નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only you અંદર. બે હજાર પચીસનું વાર્ષિક રાશિફળ એટલે કે બે હજાર પચીસનું આખું વર્ષ છે એ તમારા માટે કેવું રહેશે મિત્રો, આજના વિડીયોની અંદર તમામે તમામ બારે બાર રાશિઓની આપણે રાશિ ભવિષ્ય આપવાના છીએ. તેમાંથી આજની વિડીયોની અંદર, અત્યારના વિડીયોની અંદર આપણે વાત કરશું મિથુન રાશિના જાતકો માટે આખું વર્ષ છે મિત્રો કેવું રહેશે. મિત્રો, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બાકીની રાશિના જે આપણે બાર રાશિઓ છે એ બાકીની જે રાશિઓ છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિથુન સિવાયના બાકીનું તમારે રાશિ ભવિષ્ય જોતું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જે ક્લિક કરી તમારી રાશિનું રાશિ ભવિષ્ય પણ તમે જાણી શકો છો. મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે એ વાત કરશું કે વર્ષ બે હજાર પચીસનું જે વર્ષ છે એની અંદર ખાસ કરીને આપણે જોઈએ છીએ કે આપણો જ્યારે જન્મ થતો હોય છે ત્યારે ગ્રહોની ચાલ એટલે કે ગુરુ શનિ જેવા મોટા ગ્રહો છે તેની દશાને આધારે આપણી રાશિનું નામ પડતું હોય છે. તો આ ગ્રહો જ આપણા જીવન ઉપર મિત્રો અસર કરતા હોય છે. જો આ આપણી કુંડળીની અંદર યોગ્ય સ્થાને બેસે તો આ જે ગ્રહો છે આપણને લાભ પણ અપાવતા હોય છે. આર્થિક રીતે આખું વર્ષ તમારા માટે કેવું રહેવાનું છે તેને લઈને પણ વાત કરશું. કૌટુંબિક જીવન છે, પરિવારની અંદર કેવું આખું વર્ષ રહેવાનું છે, તમારે કારકિર્દી કરી રહ્યા છે, જે ધંધો કરી રહ્યા છો અથવા કોઈ વિદ્યાર્થી છે અથવા નોકરી કરી રહ્યા છે તેમના માટે મિત્રો બે હજાર પચીસમું વર્ષ છે એ કેવો રહેશે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો અને બાકીની રાશિનું રાશિફળ જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તેના પર ક્લિક કરી અને બાકીની રાશિનું રાશિ ભવિષ્ય પણ તમે જોઈ શકો છો. તો સૌપ્રથમ વાત કરીએ મિથુન રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસથી ઘણી તકો અને પડકારોથી ભરેલું રહેશે. આ વર્ષે ગ્રહોની સ્થિતિ તમને નવી દિશા બતાવશે, ઘણા ક્ષેત્રોમાં પ્રગતિ સૂચવે છે. તો જાણીએ બે હજાર પચીસનું રાશિફળની અંદર કારકિર્દી, નાણાં, શિક્ષણ, આરોગ્ય, પ્રેમ, પારિવારિક જીવનમાં કેવા કેવા ફેરફાર લાવશે. તો સૌપ્રથમ વાત કરીએ કૌટુંબિક જીવન એટલે કે પરિવાર, કુટુંબની. તો વર્ષ બે હજાર પચીસ તમારા પારિવારિક જીવનમાં મિશ્ર પરિણામો લાવવાનો રહેશે, કારણ કે ગ્રહોની ચાલ એવી રીતે બતાવી રહી છે. વર્ષની શરૂઆતના ચોથા ભાવ પર શનિની દશાને કારણે પરિવારમાં કેટલાક મતભેદો આવી શકે છે. જો કે જાન્યુઆરીથી માર્ચ વચ્ચે ગુરુ તરફથી સહયોગ છે તમને પૂરેપૂરો મળવાનો છે, જે પરિવારના સભ્યો વચ્ચેના સંબંધોને મજબૂત મિત્રો બનાવવાનો છે અને ઘરનું વાતાવરણ છે ખુશનુમા રાખશે. એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ આની અંદર ગુરુ તમને ખૂબ જ સપોર્ટ કરવાનો છે.
માર્ચ પછી સાનુકૂળ ગુરુને કારણે પારિવારિક વિવાદો દૂર થશે અને ઘરમાં સકારાત્મકતા વધશે. સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળવાની સંભાવના છે. ખાસ કરીને વર્ષના અંતિમ મહિનામાં વૃદ્ધોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે. પરિવારમાં સંવાદિતા જાળવી રાખવા તમને એક સૂચન આપવામાં આવેલું છે કે ધીરજ રાખો, તમારા પ્રિયજનોની લાગણીઓને માન આપવાની અહીંયા મિત્રો સૂચના આપે છે. કારકિર્દી અને વ્યવસાયમાં કેવો આવશે ફેરફાર તેને લઈને મિથુન રાશિના જાતકો માટે વાત કરીએ તો આ બે હજાર પચીસનું વર્ષ છે તમારા માટે પ્રગતિ અને વિકાસનું વર્ષ સાબિત થશે. શનિની કૃપાથી તમને તમારી મહેનતનું પૂરેપૂરું ફળ મળશે. નોકરી કરતા લોકો પ્રમોશન અને પગાર વધારાની અપેક્ષા છે એ રાખી શકે છે, તમને ફાયદો કરાવનારું રહેશે. આ વર્ષે વેપારમાં નવી ભાગીદારી મળી શકે છે અને વેપારમાં વિસ્તરણની તકો પણ મળશે. માર્ચ પછી કાર્યસ્થળમાં સકારાત્મક બદલાવ આવશે જે તમને સફળતા તરફ લઈ જશે. સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં નોકરી બદલાવાની બદલવાની સારી તકો પણ આવી શકે છે. સૂચન એ છે કે તમારા કામ પર ફોકસ રાખો, ઉતાવળે કોઈ નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. ત્યારબાદ આર્થિક પરિસ્થિતિની વાત કરીએ, જે મુખ્ય પોઈન્ટ છે દરેક લોકો માટે, ખાસ કરીને પૈસા ખૂબ જ મહત્ત્વ છે. તો નાણાકીય દ્રષ્ટિએ મિથુન રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસ સંતોષજનક રહેશે. વર્ષની શરૂઆતમાં ખર્ચ પર નિયંત્રણ રાખવું મુશ્કેલ બની શકે, પરંતુ વર્ષના મધ્યમાં તમારી નાણાકીય સ્થિતિ છે એકદમ મજબૂત થશે. માર્ચ મહિના પછી શનિ અને ગુરુની સાનુકૂળ સ્થિતિને કારણે આવકના સ્ત્રોતો તમારા વધતા જોવા મળી રહ્યા છે. મે અને જૂનમાં રોકાણ માટે સાનુકૂળ સમય મળી રહ્યો છે. જો લોકો વ્યવસાયમાં છે તેમને અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. સપ્ટેમ્બરમાં કોઈ મોટો ખર્ચ થઈ શકે છે, તેથી બજેટ પર નજર રાખો અને ટિપ્સ એટલે કે સૂચના એ આપવામાં આવે છે કે બિનજરૂરી ખર્ચ ટાળો. લાંબા ગાળાના રોકાણની યોજના બનાવવાની મિત્રો સલાહ આપવામાં આવે છે. શિક્ષણ અને કારકિર્દી માટે બે હજાર પચીસનું વર્ષ કેવું રહેશે? તો વિદ્યાર્થી માટે આ વર્ષ મિશ્ર પરિણામો લાવશે. વર્ષની શરૂઆતમાં ગુરુની કૃપાથી તમને અભ્યાસમાં રસ રહેશે. પરીક્ષામાં સારું પરિણામ મળવાની સંભાવના છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે માર્ચ મહિનો અને ઓગસ્ટ મહિનો ખૂબ જ શુભ રહેવાના સંકેત મળી રહ્યા છે. જેઓ ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું સપના ધરાવે છે તેમને સફળતાના ચાન્સ છે. સપ્ટેમ્બર પછી અભ્યાસમાં થોડો અડચણ આવી શકે છે, તેથી વધુ મહેનત કરતા રહો. સૂચન એ જ છે કે સમયનો યોગ્ય ઉપયોગ કરો અને અભ્યાસમાં બેદરકાર ન રહો.
પ્રેમ અને લગ્ન જીવન કેવું રહેશે મુખ્ય બાબત છે. તો લવ લાઈફની દ્રષ્ટિએ આ વર્ષે મિથુન રાશિઓ માટે ઉતાર ચઢાવ ભરેલું રહેશે. વર્ષની વર્ષની શરૂઆતમાં તમારા પ્રેમ સંબંધો મજબૂત રહેશે. તમારા જીવનસાથી સાથે સમય છે સારો પસાર કરશો. મે પછી કેતુની સ્થિતિને કારણે કેટલાક મતભેદો છે એ સર્જાઈ શકે છે તેવું બની શકે છે. આવી સ્થિતિમાં વાતચીતમાં કોઈ અભાવ ન આવવા દો. અપરિણિત લોકો માટે માર્ચ અને જુલાઈ વચ્ચે લગ્નની શક્યતાઓ બની શકે છે. વ્યવહારિક જીવનમાં સંતાન સુખ મળવાના સંકેતો છે અને સૂચના એ આપવામાં આવે છે કે સંબંધોમાં ધીરજ અને બુદ્ધિમાન બનો, વાતચીતનો અભાવ ટાળવાની સલાહ આપે છે. અંતમાં આપણે આરોગ્ય વિશે વાત કરીએ તો મિથુન રાશિ માટે આરોગ્ય કેવું રહેશે? તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ બે હજાર પચીસ તમારા માટે થોડું પડકારજનક સાબિત થઈ શકે છે. જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં હવામાનને કારણે સ્વાસ્થ્ય બગડી શકે છે, તો થોડુંક સાવચેત રહો. માર્ચ પછી સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમને ઉર્જાવાન અનુભવ છે એ કરશો. આ સિવાય માનસિક તણાવથી દૂર રહેવા માટે યોગ અને ધ્યાનની મદદ લ્યો. વૃદ્ધ લોકોએ સાંધા અને હૃદય સંબંધિત સમસ્યાઓનું ધ્યાન રાખવું પડશે. ટિપ્સ એ જ આપવામાં આવે છે કે સ્વસ્થ આહાર, નિયમિત કસરત તમારી દિનચર્યાનો એક ભાગ બનાવો, જેથી તમને ખૂબ જ ફાયદાકારક રહેશે. છેલ્લા અંતમાં જો વાત કરીએ, એકદમ નિચોડની વાત કરી દેવી તો બુધવારે ભગવાન ગણેશની પૂજા કરો અવશ્ય, અથવા ભગવાનને પ્રાર્થના કરો, યાદ કરો. રોજ અથવા મજા આવે ત્યારે લીલા કપડાં પહેરો. તમારી સાથે લીલો રૂમાલ રાખવાની સલાહ છે. ગાયને લીલા શાકભાજી અથવા ચરો ખવડાવો. હનુમાન ચાલીસાનો પાઠ કરો અને જરૂરિયાતમંદોની મદદ કરવાની મિત્રો અહીં ટિપ્સ અને યુક્તિ આપે છે. ટૂંકમાં આપણે વાત કરીએ તો બે હજાર પચીસનું મિથુન રાશિના લોકો માટે પ્રગતિ અને ઉન્નતિનો સમય રહેશે. કરિયરમાં ઉન્નતિ, આર્થિક સ્થિતિ મજબૂત અને પારિવારિક જીવનમાં સુખદ પરિવર્તનની તકો છે એ બે હજાર પચીસમાં મળવાની છે. જોકે સ્વાસ્થ્ય અને લવ લાઈફમાં કેટલાક પડકારો આવી શકે છે, પરંતુ યોગ્ય આયોજન અને ધૈર્ય તમને બધી સમસ્યાનો હલ કરી શકશે. આ વર્ષનો મહત્તમ મહત્તમ લાભ લેવા માટે સકારાત્મક વલણ અપનાવો અને ધાર્મિક કાર્યની અંદર ભાગ લ્યો. તો ખાસ કરીને બે હજાર પચીસનું વાર્ષિક રાશિફળની અંદર આપણે જોયું કે મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ જોરદાર ફાયદો કરાવનારું આ વર્ષ રહેવાનું છે. બાકીની રાશિઓનું રાશિફળ જાણવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને તમારી રાશિનું રાશિફળ તમે જાણી શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો અને મિથુન રાશિના જાતકોને આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.